કાઢી દો.
<laughs> સુમિતભાઈ તો લીંગા ઊભા કર્યા.
હાલો ભાઈ, થેલી ભરી લઈએ પછી.
હાલો ભાઈ, ગારો ધોઈ નાખવાનો પછી ભાઈ, ગારો હેસ એમ.
તો હેલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ હશે. તો મિત્રો, આજ કેટલા દિવસ પછી પાછા આપણે ઝીંગાની રેસીપી લઈને આવી ગયા છીએ ને આ તમારે વેડી દાણવાની છે. શું કેવું?
મહેમાન આવે એમ છે ને તે બહાર ગામથી, તે શાક બનાવશે, નામ નથી દેવું.
નામ નથી દેવું ભાઈ, બહારથી મહેમાન આવે છે એટલે આપણે શાક બનાવવાનું છે અને ઝીંગા પકડવાના છે લાટ. એટલે બાકી વિડીયોમાં એન્ડ સુધી બને રહેજો, વિડીયોમાં લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપણે જઈ ઝીંગા પકડવાનું ના પછી તમને બતાવી કેવા કેવા મળે.
આજ ભાઈ હું નથી, આજ હું નથી ઉતરવાનો, અમરસિંહભાઈ ને સુમિતભાઈ ઉતરવાના છે ભાઈ. કેમ કે મને જો પગ દુખે ને એટલે હું નથી આજ ઉતરવા.
તો હાલો આપણે અહીં મહેશભાઈ તો નહીં ઉતરે, હું સુમિતભાઈ જાઉં. હાલો તો તમને બતાવી
બતાય તો અમરસિંહભાઈ પેલી વેલી ઘાત ઉતરી જશે, સુમિતભાઈ આગળ બહાર આવે ને એટલે હું તમને દેખાડું કેટલું પકડે કેટલું નહીં. જો પેલી ઘાત ગળી જાય, આગળ બહાર આવે એટલે દેખાડું. જો એક ઘાત આવી ગઈ છે, હવે જોઈએ આપણે કેટલું આવ્યું કેટલું નહીં. રેડી? તો હું તમને ઘાત આવે છે એટલે અમરસિંહભાઈ આગળ બહાર કાઢીને તમને દેખાડું કેટલું આવ્યું. અમરસિંહભાઈ,
જોઈએ કેટલું ભાઈ હોય.
સુમિતભાઈ પછી કરી હાલો, ગારો નહીં લેતા હો બહુ. પહેલાં કરતાં ડીમ આવે કે વધારે આવે જોઈએ. જોઈ ભાઈ, આખરે તાણી છે. હવે મને લાગવું જોઈએ કે શાક તો આવવું જોઈએ.
તો આવેલું છે, ખૂણો ભરેલો છે.
હું તમને દેખાડું ભાઈ,
જોયું ભાઈ કેટલું આવ્યું એ બધા.
શાક તો આવ્યું છે,
તો ખૂણો ભરેલો છે.
શાક તો ભાઈ આવ્યું. પછી ભાઈ ફાળ બાળ નથી ને?
પાડ નથી, હું જોઉં છું.
શાક તો ભાઈ આવ્યું, ઝીંગા મોટા આવ્યા હો ભાઈ. ઉભા, ઠેલી આપું, ઠેલી આપું, ઠેલી.
દેખાય છે મહેશભાઈ?
હા ભાઈ,
આવું કઈ નાખવું નથી, નહીં નહીં
નાખો.
નાખી દેવાનું છે ભાઈ.
નથી નાખવું. આવું આ વેણી જાય બધું બધું નાખજે.
હાલો ભાઈ, વીણી વીણી નાખ દઈ. તો ભાઈ શાક તો ઘણું એવું છે, નાખ દેવું ને આપણે વીણમાં મોડું થાય.
એક કામ કરો, અમને પેલા નાખ દે મહેશભાઈ.
હાલો ભાઈ, તો અમે આમને ભરી લઈએ ઠેલીમાં.
પાછા મહેમાને આવવાના છે.
હા ભાઈ, શાક તો ભાઈ ઘણું એવું દેખાય છે. હા રેડી અમરસિંહભાઈ, હાલો નાખી દો. હાલો પેલી વેલી ઘાત છે. હાલો ભાઈ, હવે અમરસિંહભાઈ જાય બીજી ઘાત મારવા.
પછી તમને બતાવ્યું કેટલું આવે ને કેટલું નહીં, બરાબર? તો હાલો જઈ કાઢી
હા ભાઈ, હાલો ભાઈ, સુમિતભાઈ નાખી દે. સુમિતભાઈ
આ બસ તો
કે
હાલો, હું આગળ દેખાડું. તો હવે બીજી ઘાત ગળે છે અમરસિંહભાઈ. હું તમને બીજી ઘાત અમરસિંહભાઈને કાઢે એટલે દેખાડું. હું કેવું અમરસિંહભાઈ?
હાલો ભાઈ, જોઈ બીજી
રેડી ભાઈ, હવે અમરસિંહભાઈને ઘાત કાઢી લીધી છે, હું તમને દેખાડું. આપણી બીજી ઘાત આવી ગઈ છે, જોઈ હાલો કેટલું આવે બહાર આવે એટલે. વી આવો ભાઈ, બહાર વી આવો, જોતા આવજો ભાઈ. આખરે ભાઈ થોડીક લાંબી મેરી હતી ઘાત, આખરે તો શાક આવવું જોઈએ. બધી સામે પડે છે અમરસિંહભાઈની. હા બસ બહાર વી આવો
બસ બસ, અહીંયા બરોબર છે.
ભાઈ, એ પ્રમાણે શાક આવી ગયું છે મારા અંદર. કેટલી આવી કે કેટલી આવી અમરસિંહભાઈ?
લાંબી એટલી બધી જ નથી મારી ભાઈ. નહીં, કસલી તો દેખાતી નહીં.
સુમિતભાઈ નથી આવી?
નથી આવ્યું ભાઈ.
આ પ્રમાણે ફાડ નથી સુમિતભાઈ, તમારે ખોલામાં હાથ પાસે ફાડ છે એવું લાગે મને.
હા ભાઈ, દેખાય છે.
હા જો જો બે છે,
દરિયાની ભાઈ.
બે છે.
બે ફાડ છે. મેં હું એમ તો કહ્યું અમરસિંહભાઈને કીધું પણ એ કે કંઈ નથી ફાડ. તમારે ખોલામાં અમરસિંહભાઈ ખોલો જો તમારો
હવે આવે ભાગ હાંધી દઈ.
જોઈ જોઈ. હા જો ભાઈ, આ બધા એટલા બધા કંઈ ખાસ આવ્યા નથી પણ
લવ
ખા
આવ્યા. હવે નાખ દઈ, પછી એક નવી ફિશ આવી તમને બતાવું.
આવ્યા એ પ્રમાણે.
નવી ફિશ દેખાડી પણ આખરે ખાસ આવ્યા ને ફાડ છે હાન લે કાગડા ફિશ.
હા જો કાગડા ફિશ છે. છે ને બાકી
રેડી ભાઈ,
કાગડા ફિશ.
જોઈ લ્યો ઝીંગા. એટલે મને આવ્યા ને મુઠ્ઠી ગયા છે આખરે. એનું કારણ છે કે અહીંયા ફાડ છે સુમિતભાઈને ખોલે. જો અહીંયા જરા બે ફાડ દેખાડતો તો ભાઈ.
આમ તો
ઓહો ભાઈ, પછી થોડોક રે.
આમ તો જો કેવડો મોટો ફાડ છે. મેં એને કીધું પણ એની ધ્યાન નહોતી, નકરી શાક આવે તો કાંઈ બી અહીં જરા જો જો તો ફાડ અમરસિંહભાઈ.
ઓહો.
હાલો ભાઈ હાંધે છે હવે અમરસિંહભાઈ. રેડી સુમિતભાઈ? એટલે હું ખોટી ઓલું બળ ન કરે, તમને ખબર છે કે આપણને જોઈ લેવાય પેલા.
બંધ કર દે, બંધ કર દે.
તો મોટો જબર ફાડ તે હાંધો અને શાક એટલે નહોતું આવતું, એને ગળી જશે ત્રીજી ઘાત અંદર નાખવા તાણવા ઘાત. તો હવે અમરસિંહભાઈ ત્રીજી ઘાત મારીને આવે એટલે હું તમને દેખાડું. ફાડ બાડ હાંધીને હવે ત્રીજી ઘાત આવી છે, જોઈ ત્રીજી ઘાતમાં કેટલું આવ્યું અમરસિંહભાઈને પૂછું. આખરે શાક આવ્યું ઓલી ખરે ભાઈ ફાડ હતો નહીં, એમાં કાંઈ હેલ ન. આ હું કસલી એવી લાગે મોટી. હા હા અમરસિંહભાઈ
હા ભાઈ, કસલી છે મોટી, એવડી મોટી નહીં હોય પણ નાની એવી છે.
કસલી સારી છે હો અમરસિંહભાઈ.
ના ના,
હે સુમિતભાઈ દેખાડું હું આગળ
દેખાય છે હવે જોઈએ.
જોઈ જોઈ ભાઈ. શાક ઓલી ફાડ હતો ને ભાઈ, એમાં નીકળી જતું હતું ને શાક હતું.
શાક તો ભાઈ વારી ફીતે આવે, પણ હવે શું કરવું,
ઉભા ખોલે ભેગું કરે આગળ. શાક આવ્યું આખરે આવ્યું ને એમ છે.
એવું હોય. ખુશલી બસલી.
તમને દેખાડું ભાઈ, બત્તી સામી પડે.
આ જો મીઠા પાણીનો માલ છે આ બધો, અને ફેંકી દેવાનું બધું.
મીઠા પાણીના ફૂટરા એને અમરસિંહભાઈ ઘા કરી દો. આ શું છે અમરસિંહ?
એ અળેંડું છે જો,
રાતડી અલેંડું ભાઈ.
રાતડે અળેંડું બરાબર.
હવે કોકરા ઘા કરજો.
કસલો હેવાળ થઈ ગયો માથે કસલાની.
હે
એ
પાકું ભાઈ,
હા જો
જોઈ લો ભાઈ.
હેવાળ થઈ ગયો માથે.
હા એલા
આ મીઠા પાણીનો કોકરો કેવડો મોટો ભાઈ, જુઓ
ઉભો રહો,
હા ને
સમજો.
કોકરો ઘા કરજો.
એ નહીં લેવાનો આપણે.
માથે હેવાળ જામી દે માથે એવું ભાઈ.
કોકરા ભાઈ મીઠા પાણીના ઘા કરી દેજો અમરસિંહભાઈ કોકરા ઘા કરી દેજો.
હા, કોકરા બધા ઘા કરી દે.
એ ઝીંગા આવ્યા આખરે. ઓલો ફાડ હતો ને કસલી આવી આખરે. કોકરો જો મીઠા પાણી હેઠે ના
ઓરે.
હાલો ભાઈ, કાંઈક આમ નાખ
તો ભાઈ
આ
દઈએ ને,
નાખ દે ઠેલીમાં.
હેવાળમાં હાવ સામે જઈ.
મોડું નથી કરવું, કેવાળ થઈ જાય ને માથે
કસલાન માથે હેવાળ જામી છે.
આ કેટલા કેવી કશે
શું કહો અમરસિંહભાઈ?
ખરેખર. એટલે આમ છે નાની એવી સ્થિતિ પણ
તો ભાઈ ત્રણ ઘાત મારી છે.
પાકલ છે ફૂલ.
પાકળ બાકળ જી હોય.
ઓટો બ્લર થાય છે ભાઈ, એડજસ્ટ કરજો થોડુંક.
ઝીંગા આજે પીડ્યા.
જો ભાઈ એટલા થઈ ગયા છે ને હવે પાછી ઘાત મારી એટલે તમને બતાવી.
હજી મારી ભાઈ અમરસિંહભાઈ ઘાત કસલી આખરે આવી. હાલો ભાઈ, ચોથી ઘાત ફાઇનલી જાય છે અમરસિંહભાઈ.
અમરજીભાઈ ભાઈ
તો પાછા લઈને આવે એટલે હું તમને દેખાડું ભાઈ. તો ભાઈ ઘાત આવી ગઈ છે. કેટલામ ઘાત છે મને કઈ યાદ નહીં. કેટલામ ઘાત છે અમરસિંહભાઈ? હા, ચોથી ઘાત છે ભાઈ. હાલો બહાર આવે ને કેટલું શાક આવે હું તમને દેખાડું. આખરે તો હોય છે શાક તો. હું સુમિતભાઈ
પાક તો આવશે.
શાક તો ભાઈ આવ્યું, કસલી આવે છે આખરે.
એ આવેલા છે ભાઈ, કઈ નથી આવે.
બે પાંચ આવ્યા બહાર આવી
બસ ભાઈ રાખજો ને ભાઈ. હવે હોંડિયા તમને દેખાડું.
બોલી બધી કઈ બોલ.
વચ્ચેમાં આગળ આ હોંડિયાને દેખાઈ ગઈ.
ગયો આવ્યો મોટો.
હે મોટા હોંડિયા આવ્યા ને? હા ભાઈ, આગળ ઉભો રહો.
હવે ભાઈ લાટી લાટ
લાટ આવ્યા એમ
લાટ તો એટલે બધા કઈ નહીં, મીડિયમ છે.
કોલું કાઢી નાખો. કોણ કરો હવે હું તમને બતાવું સુમિતભાઈ.
જેમ થઈ નાખું લાગે તો ગારો હોય તો
ગારો ધોઈ નાખો ને પછી ભાઈ, ગારો હેસ એમાં જો કાંગડે કાઢ નાખો ગારો ભાઈ.
ગારો કાઢ નાખ.
તારો તો જઈ
બધે માછલા તારો હોય, મતલબ ઝીંગા તારવતા હોય, એમ ગારો તારવી.
માછલા તારવા જોઈએ મીઠા પાણીના,
મીઠા પાણીનો માછલા તારો તો જાય છે.
બીજું કાંઈ તારવાની જરૂર નહીં. બાકી ધોવણ બોવણ કાંઈ કરવું નાખ દઈએ. શું કેવું તમારું?
હા
હાલો ભાઈ હું ઠેલી લઈ લઉં, ગારો છે થોડોક.
દર ઠેલી આમ.
લાવો ઠેલી એટલે ભરી લઈએ.
હાલો ભાઈ ઠેલી ભરી લઈ, પાછી ઠેલી ભરી લઈને નાખી દઈએ.
હાલો ભાઈ આવી અમરસિંહભાઈ ઠેલી. ઝીંગાભાઈ આવે તો છે, પણ પેલા જેવા અમરસિંહભાઈ નથી ઘાત પડતી.
પેલે જેવી થોડું આવે મારો ભાઈ.
પેલા પણ ભાઈ બહુ ઝીણા આવતા.
હવે લાસ્ટ ઘાત છે. હવે કસલી બસલી નાની એવી આવી જાય તો એની આશા છે. અમરસિંહભાઈને પૂછીએ હવે.
કચલો ભાઈ આવ્યો મોટો જબર હો.
એટલે તો ભાઈ કસલીની વાત આવી ને કસલું આવ્યો એમ કે મોટો જબર એમ.
હા
હા સુમિતભાઈ લાસ્ટ ઘાત છે કે આ?
લાસ્ટ હો ભાઈ,
લાસ્ટ હો ભાઈ, બે
હાલો ભાઈ પછી ડાયરેક્ટ છે ને ભાગી જવાનું છે.
માલ થઈ ગયો આપણે.
કસલો તમને દેખાડ દઉં.
મહેમાન હવે વાટે ઊભા છે પછી એવું છે.
હા ઓ ભાઈ કસલો આવ્યો ભાઈ જોરદાર. પેલા તમે ભેગું કરી નાખો ને એટલે હું બે છે
બે છે. ઓહો ભાઈ માથે ખાડા પડી ગયા હો કસલે તો ખોલો છૂટી ગયેલો છે.
એ તો ઠીક. કોલો છૂટી ગયેલો છે બોલો. હા
તો એટલો મારે આવ્યો.
કાંઈ વાંધો નહીં, કસલી આવી ગઈ ને.
કાંઈ વાંધો નહીં, એના ભાગનું આપી દીધું.
એક નંબર એ.
આ હરિયો ખૂટી ગયેલો છે, આમ લોકો કે પકડવાની પણ કોશિશ કરેલી છે.
ગઢ હશે.
હા જો.
એક ઉભો રહો.
અમરસિંહભાઈ, આગળ રાખો.
છે ને બાકી.
ના ભાઈ.
એક આંજરી મહેશભાઈ.
હવે લીંગા ભાંગ નાખી ફટાફટ.
સુમિતભાઈ લીંગા ઊભા કર્યા અમરસિંહભાઈ.
કાઢી દે.
સુમિતભાઈ તો લીંગા ઊભા કર્યા.
હા ને હાલો, આનું તો પૂરું.
હા, ઓલું હાલીએ, તમને ઠેલી આપું. પાકુભાઈ મહેમાન કહેતા હતા કસલી બસલી આવી કે નહીં? મેં કીધું કસલીની વાટે હતા મહેમાન. આવી ગઈ કસલી ભાઈ છેલ્લી. સુમિતભાઈ.
મહેમાનને કેટલા ખબર હોય હે?
બસ મારી.
હળી જાય એમ થઈ જાય.
અઘરી.
કાંઈ વાંધો નહીં.
કાંઈ વાંધો નહીં, આપણે તા કાંઈ વાંધો છે.
હાલો ભાઈ, અમરસિંહભાઈ નાખી ગયો. ઓલું મીઠા પાણીનો હોય તો જોઈ લ્યો.
અહીં જોઈ લઈને બધું કાઢ નાખી.
બાકી બીજું બધું ભરી લ્યો. ઓલું હેઠે ઝીંગાને
મહેમાન કહેતા હતા કે કસલા બસલા તમે કંઈક લાવજો. મહેમાન હાટું કસલાય થઈ ગયા.
કસલા બસલા થઈ ગયા ને?
હા. આમ જુઓ ભાઈ, આ કસલાય કાપી નાખ્યો.
પાકું સુમિતભાઈ.
હાલો ભર લઈ તો.
હાલો ભાઈ. ભરે એ ભાઈ, ખોબો એવો છે અમરસિંહભાઈ.
માલ છે જો. હા.
તો હવે નીકળીએ આપણે.
હવે ભાઈ નીકળીએ.
મોડું મોડું નથી કરવું ભાઈ.
મોડું થઈ ગયું લાટ.
શાક થઈ ગયું ને ખોટું હું કામ અમરસિંહભાઈ?
હા, હાલો. લેડી છોડ નાખી.
હવે બાકી જેટલું હતું ને એ ઠલવીને તમને દેખાડું.
તો પેલું મોટું આંબી ગયો સુમિતભાઈ.
હાલો ભાઈ, કેટલા માણસ ભાઈ ભાગી ધ્યાન રાખ્યું જરાક.
હાલો ભાઈ, પાકું અમરસિંહભાઈ.
હાલો ભાઈ, જો બધું એટલે બધું આવી ગયું. ગારો ભાઈ તો ધોવાનો નહીં, ઘણી વાર કોશિશ કરી ધોવાની. હા જો.
કસલા લાવવા મને.
આવું કાંક છે બધી. આ જોઈ લ્યો એને. બાકી કસલા ભાઈ હજી કસલા તો ખોવાય છે.
એક ભાઈ કસલો છે.
હજી ખોવા.
ત્રણ છે હેવાળ થઈ ગયા. આમ જો તો ભાઈ માથે આવ હેવાળ જમાડી દઈએ. બાકી જો આવો કાંક ઝીંગા છે એટલે જો. હાલો આપણે હમું કરીને પછી તમને બતાવી.
દેખાડ
હું શું કેમ આવ્યો?